છેલ્લા અઠવાડિયાથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે ગુજરાતભરની અંદર અને ખેડૂતોને ખૂબ નુકસાન છે તૈયાર પાકની અંદર, ત્યારે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને અમારા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી તાત્કાલિક ધોરણે સચિવોની બેઠક બોલાવી અને એમને સૂચના આપવામાં આવી કે ગુજરાતભરના ખેડૂતોને જે કાંઈ નુકસાન થયું છે અને એની તાત્કાલિક ધોરણે તમામ જિલ્લાની અંદર એમને સૂચનામાં આપવામાં આવી કે મામલતદાર, કલેક્ટર અને તાલુકા સુધી અધિકારીઓને મોકલી તાત્કાલિક ધોરણે એનું સર્વે થાય. જે દરેક આપણા જિલ્લાની અંદર તાલુકામાં અમારા ધારાસભ્યોએ પણ રજૂઆત કરેલી હતી આ બાબતોમાં, અમારા પાંચે પાંચ ધારાસભ્યોએ અને અમારા સાવલી તાલુકો, ડભોઈ તાલુકો, શિનોર, વાઘોડિયા, આ બધાય તાલુકાઓની અંદર તૈયાર પાકને ખૂબ આ નુકસાન થયું છે, ત્યારે સર્વે કરી અને ગુજરાતના અને અમારા જિલ્લાના તમામ ખેડૂતોને ક્યાંય સર્વેમાં બાકી ન રહે અને તૈયાર પાક જે હાથમાં આવેલી વસ્તુ એક આ કમોસમી વરસાદની અંદર જેને જઈ રહી છે, ત્યારે મિત્રો અમારી ખેડૂતોની સરકાર છે અને ખેડૂત એ જગતનો તાજ છે, તો સરકાર એ ખૂબ નિર્ણય સારો લીધો છે કે એક પણ ખેડૂત સર્વેનું બાકી ન રહે, એને તાત્કાલિક ધોરણે 3થી 4 દિવસની અંદર રિપોર્ટ પહોંચે અને એને પૂરતી સહાય મળે એ માટેના અમારી સરકારે પ્રયત્ન કર્યા છે. અને આ ખેડૂતોની સરકાર છે મિત્રો, અને તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે એને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને જે મળવાપાત્ર રકમ છે એ સારી રીતે મળે એવી સરકારની પણ સૂચના છે. અને અમારા ધારાસભ્યો અને અમારા સાંસદો અને અમારા સૌ પદાધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય મળે. મિત્રો, ખેડૂત એટલે જગતનો તાજ છે. આ કમોસમી વરસાદની અંદર જે કાંઈ નુકસાન થયું તાત્કાલિક ધોરણે ભરપાઈ થાય એવી સરકારની ખૂબ સૂચના છે. અમારા મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી અને અમારા કૃષિમંત્રી, અને મેં પહેલાં પણ કીધું એમ કે અધિકારીઓને તાત્કાલિક સૂચના આપી છે અને જલ્દી સર્વે થઈ અને તાત્કાલિક ધોરણે એમને સહાય મળે એવી શુભકામના.
કયા કયા પાક?
સ્ટ્રેટેજી કોઈ નક્કી કરવામાં આવી છે, કેટલા ટકા આપવાના કે શું કરવાનું?
જો સ્ટ્રેટેજી સરકારે નક્કી કરી છે અને વધુમાં વધુ મળે. અત્યારે તૈયાર જે પાક થઈને જે અત્યારે આ કમોસમી વરસાદ ગુમાવ્યું છે, એટલે અમારી પણ એવી ધારણા છે કે વધુ પ્રમાણમાં એમને સહાય મળે.
કયા કયા પાકને નુકસાન થયું છે, કેટલું નુકસાન થયું છે વડોદરા જિલ્લામાં, કેટલા ખેડૂતોને અસર થઈ છે?
ઘણા બધા ખેડૂતોને અસર થઈ છે, પરંતુ ડાંગર છે, કપાસ છે, તુવેરો, જે જે પાક અત્યારે જે તૈયાર થઈ ગયેલા છે હાથમાંથી, અત્યારે કમોસમી વરસાદની અંદર જે આપણને આવું નુકસાન થયું છે એને સર્વે કરશે એટલે લગભગ નાનો ખેડૂત હોય, મોટો ખેડૂત હોય, ખેડૂત તો ખેડૂત જ હોય છે મિત્રો, એટલે એની પૂરતી સહાય મળે એવી અમારી સરકારની પણ નેમ છે અને અમારા જિલ્લાના સૌ ધારાસભ્ય, સાંસદોની અને અમારા સૌ પદાધિકારીની માંગ છે કે તાત્કાલિક ધોરણે અમારા ખેડૂતોને સહાય મળે.
એવું.